Ahmedabad ના માણેકચોક વિસ્તારમાં થયેલી ચાંદીની લૂંટનો ભેદ ગણતરીના સમયમાં પોલીસે ઉકેલી લીધો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે લૂંટ કેસમાં એક સગીર સહિત 4 આરોપીની ધરપકડ કરી છે. પોલીસે તેની પાસેથી લૂંટેલી 10 કિલો ચાંદી પણ કબજે કરી છે. ઝડપાયેલા શખ્સોમાંથી એક શખ્સ જે જ્વેલર્સની દુકાનમાં લૂંટ થઈ હતી ત્યાં જ નોકરી કરતો હતો. તેમજ તેમને દુકાન માલિકે દિવાળી બાદ છૂટા કરી દેવાનું કહ્યું હતું, જેથી નોકરિયાત શખ્સે છેલ્લે છેલ્લે મોટી લૂંટ ચલાવવાની યોજના બનાવી અને તેમાં અન્ય 3 શખ્સોનો સાથ મળ્યો હતો, જે બાદ લૂંટારુએ લૂંટ ચલાવી હતી. લૂંટ દરમિયાન છરી બતાવીને જ્વેલર્સને ધમકાવતા જ્વેલર્સે પ્રતિકાર કર્યો હતો, જેમાં તેઓ ઘાયલ થયા હતા. લૂંટ બાદ તેઓ એકાદ કિલોમીટર ચાલીને બાદમાં બાઇક પર સવાર થઈને ભાગી છૂટ્યા હતા.
સીસીટીવી ફૂટેજના જે આધારે અમે લોકો જોયું તો છેક એની દુકાનથી લઈ અને એલિસ બ્રિજ સુધી સીસીટીવીના ફૂટેજ મળી આવ્યા હતા. મોટરસાયકલ પણ મળી આવેલી. મોટરસાયકલના કલર ઉપરથી અને વિગતો તપાસી અને ઊંડાણપૂર્વકની તપાસ કરેલી હતી. લગભગ બપોરે 1:30-2 વાગ્યાના અરસામાં અમે લોકોએ સીસીટીવી ફૂટેજની વિગતો પ્રાપ્ત કરેલી. મારી બાજુમાં Joint Commissioner of Police Sector 1 Rajiv Ranjan Bhagat સાહેબ બેઠા છે. એમણે તાત્કાલિક સ્ટાફને બોલાવેલો અને સીસીટીવી ફૂટેજની વિગતો સીપી સાહેબ શિવાનંદ ઝા સાહેબે જાતે તપાસેલી અને ડીવીઆર જે એક સાઈડે ખૂણામાં મૂકેલું હતું એ ડીવીઆરના વાયર કાપી નાખેલા હતા. એ જોઈને ખાતરી થઈ ગયેલી કે અંદરનો જ કોઈક માણસ ભળેલો છે.